એ ઊભા રહે તું હો. અલ્યા, માર મહિનાનો પત્ર તો આયેલો પણ ઓછી કોણ આવે? આ બે કુદાડો નેહાલમાં જ્યાં નથી, શું કરશે? એ ભાઈ, ઊભો રહે ટપાડે. અલ્યા, મને વાંચતા વાંચતા ઓછી આવી ગઈ. માર બીજા ઓછી આવી. થોડું થોડું થોડું. એ અલ્યા, માર ભૈયા પત્ર તો આયેલો છે પણ ઓછી કોણ આલે?
એ હાર્દિક કાકા,
એ આવો આવો ભાઈ આવો.
તે મોટા મારેલા
અલ્યા, માર ભૈયા પત્ર આવ્યો છે પણ કોઈ ઓછી ના આવે.
પત્ર લખે.
હા, માર બૈરું પત્ર લખે.
આ હું પાવરફુલ ભણેલો હજી આવું.
હા, ઓછી આવ.
અલ્યા, હાર્દિકાન કીધું જ બ્રો હસવાનું, પણ આપી ગુદાર ને હાલમાં જ્યાં નથી. હાર્દિકાન બનાવવા પડશે. હાર્દિક કાકા, આજ મારે હસવાનું મૂડ નથી.
એ ભાઈ, બોલો. અલ્યા, ભલા માણો, વાંચવામાં શેનું મોઢે?
ના ના, મૂડ નથી હસવાનું.
આ વળી પેલા પેલા આઈ ગયા ઓછવા. અમે પાવરફુલ ભણેલા, કુદાડો નેહામાં ક્યાં નથી. ઓછી આવ થોડું.
ના ના, મૂડ નથી.
એ આ જો. અલ્યા, રોટલા આવે તો કે આમ નથી ને તેમ નથી, શું કરશે?
થોડી લાઈટ ઓછી, બેક લાઈટ છે ને
હાર્દિક કાકા, ચમ આમ બે મોટા મારો છો?
એ આવો ભાઈ આવો. અલ્યા, માર બૈરા પત્ર આપો, ઓછી નાખ, થોડું ઓછી નાખ.
તમારે બૈરું પત્ર લખે?
હા, માર બૈરું પત્ર લખે.
હાલો છે, પકડો.
હાલે.
એ કાઢ્યું, એ કાઢ્યું, એ કાઢ્યું.
હા.
પણ તમે શેડા રાખી મને વાંચવા દો.
એ આ ભાઈ આ.
એ નો
નાનું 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 નાનું, મોટો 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 મોટો.
એ શેડા વાંચવા દો.
હા.
તમારા અક્ષર થોડા નાના મોટા છે, તમારા અક્ષરને લગન નહીં કરે.
આહા. એટલે આ છોકરાના લગ્ન થાય પણ આવશે ને તેના લગ્ન થાય મજે. હા, આવું હોય.
હા, એવું હોય.
એ આ જો હળો. અલ્યા, આ વળી ઓ ઓ ઓ કરી લઈ જાય. ઓછી નાલ્યું નથી પાછા. હરદી કાકા, એ આવો ભાઈ આવો. આ હમણાં પેલા પડિયાની કી વાત છે હમણાં. તે માટે મારે છે. એ માર ભૈયા પતરા ઓછી આલો પણ. તમાર બૈરું પત્ર લખે? હા, માર બૈરું પત્ર લખે. હા, ઓછી આલો.
હરી કાકા, એ આ બોલો. હું તમને નોસી તો આલું, પણ મારી પ્રોબ્લેમ તમને ખબર? આ મૂર્ખાને વળી કી પ્રોબ્લેમ હશે? હા બોલ. હા, રમપરાવાળા સંજયભાઈ ડોક્ટર નથી? ઓએ ઓળશે? હા, ઓળશે ઓળશે. એને મને કીધું કે તમને દાડે ને વધારે, રાતનો વધારે. આ હા, આ મૂર્ખો ચિયો ભૂલેનો મને અડધા તારનું ના દેખાય, દાડે દેખાય. આ મૂર્ખાને મને રાતમાં દેખાય, દાડે નથી દેખાતું. હું રાતના રાતના આવ્યો તમારા ઘરે. એ ફાઇનલ ફાઇનલ ફાઇનલ. આ મૂર્ખો કો કરી નાખજો. ચિયો ભણા તો તો વસાડા ઓર બોલ. હા, લે પત્ર વાંચી આય. ટાવર ને ઊંચો કરવો પડશે. આ હા, આ ફોન ને ટાવર આવે પણ આવડી ચીઠી ને ચેનો ટાવર આવે વળ્યું. આ લો, ઊંચો કરો. આયો ના, આયો ના, ના હવે ના, નથી આવતો. હવે ના, હવે ના, હવે ના, ના. અલ્યા, શું થાય છે? ટાવર નહીં ટાવર કરશે કરાવજો. અચ્છા મૂર્ખા, તારું થાય તારું. હા થાય. હરજી કાકા, એ ભાઈ આવો. અરે માર બૈરા પત્ર આવો, વાસી ના થોડું બૈરું પત્ર લાગે. હા, માર બૈરું પત્ર લાગે. હા, લાવો હજી આવો. હરજી કાકા, એ મને તો ગુજરાતી વાંચતા નથી આવડતું, મને ઇંગ્લિશ વાંચતા આવડે છે. આઠા મૂર્ખા, આ તો ગુજરાતી નવા છોકરા આયા. હું તો ઇંગ્લિશ ભણેલો છો. તો ઇંગ્લિશમાં રહો તો હોશિયારમાં થોડો હોય, પણ મને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું. હા તો હાલો. મૂર્ખા, તેમાં ઇંગ્લિશમાં રહેવાનું કીધું તો ગુજરાતમાં છોકરા આવ્યો વાંચતા ના આવડે તો. કેમેરા વાળો.
એ અભિયાના
એ ભાઈ આવો.
બોલાવો ફોન.
એ હા જા આયા.
એમ મોટા મારતા હતા.
અરે માર બૈરા પત્ર થોડો છે, થોડો.
હજી પત્ર લાગે.
હા.
ફોટા ઓછી આલું કરી બે ત્રણ ફોટા પડે ઝૂમ કરીને ઓછી આલું.
એ હા, હાલો.
હા,
આયા.
ના લખી કાઢો. લખવા લાવો. લખાવડ્યો કમડી જા.
કામડી દો, તો કામડી દો, તો ખેડ દો, તો કોઈ કાઢી દો, થોડું પાણી કાઢી દો, થોડું કામડી દો, થોડું કામડી દો, થોડું કામડી દો, થોડું કામડી દો.
અલ્યા, શું શું થાય?
આ તારી
મને કેમેરો બગડી ગયો હતી કાકા.
અલ્યા મૂર્ખા, તેમાં એને કેમ કર્યો તો આ તો?
મને કેમેરો બગડ્યો છે કાકા. હમો તો આજ બગડ્યો જ છે.
હા ભાઈ, આ તો બગડેલો હોય છે.
ખતરનાક આવ્યો, મજા આવી.
એ કાકા, એ આવો આવો.
એટલે હો.
અલે મારા ભાઈના પતરા થોડો હસી આલો ને. હા,
તમાર બૈરાને
મારા ભૈયાને શું? હા, મારા ભૈયાને શું? મારા ભૈયાને શું?
તમાર બૈરાને છોકરું હરજી કાકા વાસવા તો તમાર બૈરાને છોકરું વાસવા ચાલો
અરે રોય છોકરા.
તમાર બૈરાને છોકરું આવ્યું.
મારા બૈરાને મારા બૈરાને છોકરું હોય, મારા બૈરાને છોકરું, મારા બૈરાને છોકરું આવ્યું.
હરજી કાકા છોકરું આવ્યું. હરજી કાકા છોકરું આવ્યું. હરજી કાકા છોકરું આવ્યું.
આ રોલ મસ્ત આલ્યો તો. આનો કોમેડી ખતરનાક છે.
ખેલા
એ છોકરો આમાં આમાં. ભાઈ હોભળો, મારે આવ્યું છે છોકરું.
તમારે થોતરું આવ્યું.
મારા બૈરાને છોકરું આવ્યું છે. એટલે હોભળો, આપણે રાખવાનો છે એક ડાયરો. એ
અમને એ પેલા બાજુ વાળા દોમમાં તૈયાર આવો.
એ પણ હોભળો, ડાયરો રાખવાનો છે એટલે તમે ડાયરા વાળા કઈ આવશો?
હા, અમે તૈયાર હતા.
તો હોભળો, બે નાચવા વાળી, એક પેટી વાળો, એક બે ઢોલ વાળા લઈને આવજો. જોઈને ગામમાં કેવડાવજો તો. હા, જોડો.
ડાયલોગ આવી ગયા મારા આવ્યા.
એ દાડા વાળા બંધો આપણા દમમાં પેલા હાથી દાદો છે ને, એને થોતરું આવ્યું એટલે એની વહુને થોતરું આવ્યું તે એટલે દાડો લાતવાનું તે આખા દમમાં તૈયાર હતી તે હાથી દાદા થોતરું આવ્યું, ડાયલો લાતવાનો તે.
હા હા.
એ ધોબલો તમવાલા, આપણે અડધી કાકાને તૂતલું આવ્યું છે. એટલે અડધી કાકાને ને અડધી કાકાને વહુને તૂતલું આવ્યું છે. એટલે લાતનો થાયલો ને થાયલો, એટલે બધાને આવવાનું રહેશે અને બે નાચવાવાળી આવવાની છે.
અલ્યા અલ્યા, એના હારે મોટો હાલ દેજો. એ તું મોટો લઈ લે પેલો. એનો અવાજ તો
એ હાલો. એ યા બે ડાયલોગ આજે લઈને મન શેટા કહાડે દી. હાલા ડાયલોગની શરૂઆત કરો.
પેલો સ્વિચ ચાલુ કરતો. સ્વિચ સ્વિચ પેલા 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 સ્વિચ.
આપણે અડધી કાકાને છોકરું આવ્યું છે, એટલે અડધી કાકાને અડધી કાકા વહુને છોકરું આવ્યું છે, એટલે અડધી કાકાને પહેલા તો કાંગારું લેસન. ડાયરાની શરૂઆત એક શાયરીથી કરીએ. અંત કિયા હૈ વાહ વાહ, ऐसे जीजा को साली पसंद है वाह वाह. अंत किया है वाह वाह, जैसे जीजा को साली पसंद है वाह वाह, वैसे महफिलों को ताली पसंद है वाह वाह. ડાયરાની શરૂઆત કરી દઈએ. એ નાચવાવાળી આવી જાઓ.
બોલો વીરે. બસ બસ.
અ ના. અ અ
અરે ડાયરાવાળા ગીત ગાવાળા છો કે ભડાકા ફોડવા આયા છો? સારું કા
એ
તુમ તો ઠહેર પરદેશી, રાત કો આવતી હે. તુમ તો ઠહેર પરદેશી, રાત કો આવતી હે.
એ બંધલો બંધલો બંધ, આવું ના આવે, મેં સાંભળેલું તે તમે ડાયલા વાળા, તમે ખબર, મને નહીં ખબર.
તો કેવું આવે? એ ગાઈએ છીએ. વાંકી વાળું તમારી કેડ વાળી જાય, ઊંચે જોવું તમારી ડોક વાળી જાય, કોને કહું સુરે થાય. અરે બંધ કરો, બંધ. આ તો વાંકી વાળું તમારી કેડ વાળી જાય, ઊંચે જવું તમારી ડોક વાળી જાય. આ હું ધંધો માંડ્યા છે? કઈ બીજું સારું ગાતા ના આવડતું? એ ગાઈએ છીએ. કબૂતર જા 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 જા. અલા એ શાંતિ રાખો, શાંતિ રાખો. કબૂતર ઉડી જાય, પાછું વાળો. એ વાળીએ છીએ. કબૂતર આ આ આ આ આ આ આ. અલા શું ધંધા પડ્યા છે? આન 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 બંધ કરો. પેલું સાહેબ આવે તો મેં સાંભળ્યું છે. હા, ગાઈએ છીએ. ઓ સાહેબ. ચૂપ થા બધા, આપણે હજી કાકાને છોકરું આવ્યું, કાક બીજા હારા ગીત ગાવ. એ ગાઈએ ગાઈએ. તું લડકી, ઓ બાપા, મેં લડકા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
ખૂબ ખૂબ તાળીઓથી.